નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આપ સૌ જાણો છો તે પ્રમાણે મિત્રો, હાલ દેશમાં આચારસંહિતા લાગુ પડી ગઈ છે અને સમગ્ર દેશમાં પાંચસો તેતાલીસ લોકસભાની સીટો માટે આગામી ઓગણીસ એપ્રિલથી લઈ અને એક જૂન સુધીમાં સાત તબક્કાઓમાં અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સીટ વાઇઝ જે છે તે મિત્રો મતદાન યોજાવા જઈ રહ્યું છે. અને આ વિશ્વના સૌથી મોટા લોકતાંત્રિક દેશની જે મતગણતરી છે તે ચાર જૂન બે હજાર ચોવીસના રોજ મિત્રો થવા જઈ રહી છે અને નવી સરકાર ચાર જૂન બે હજાર ચોવીસના રોજ મિત્રો ભારતના સરકાર દ્વારા જે છે ચૂંટણી પંચ દ્વારા નવી સરકાર જાહેર કરી દેવામાં આવશે. તો મિત્રો, આઠમા પગાર પંચ જે છે તેનો સમય હવે પાકી ગયો છે, કારણ કે કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું લોકસભાની ચૂંટણી પહેલાં જે છે તે સરકારે ચાર ટકા વધારીને પચાસ ટકા સુધી પહોંચાડી દીધું છે. એટલે કે હવે પચાસ ટકા મોંઘવારી ભથ્થું થતાં આગામી સાત જે પગાર પંચો નિમાયા હતા તે સાત પગાર પંચોના નિયમ પ્રમાણે પચાસ ટકા મોંઘવારી ભથ્થું થતાં કેન્દ્ર સરકારે નવું પગાર પંચનું ગઠન કરવું અનિવાર્ય બને છે. ગત સાત પગાર પંચો વખતે પણ જ્યારે કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પચાસ ટકા થયું હતું ત્યારે સરકારોએ જે તે સમયની સરકારોએ જે છે તે પગાર પંચનું ગઠન કર્યું હતું અને આગામી બેથી ત્રણ વર્ષમાં જે છે તે મિત્રો તે તમામ પગાર પંચો જે છે તે સમયસર લાગુ કરી દેવામાં આવ્યા હતા. એટલે કે આઠમું પગાર પંચ લઈ અને પેન્શનર સંગઠનો સાથેની બેઠકમાં કેન્દ્ર સરકારે નવ જેટલી મોટી જાહેરાતો કરી છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે આઠમા પગાર પંચ અંતર્ગત સરકારે પેન્શનર સંગઠનો સાથેની નવ બેઠકમાં કેન્દ્ર સરકારે નવ જે મોટી જાહેરાતો કરી છે, કઈ કઈ જાહેરાતો કરી છે અને આનાથી મિત્રો કર્મચારીઓને શું મળવા જઈ રહ્યું છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો આઠમું પગાર પંચ મિત્રો, પેન્શનર સંગઠનો સાથેની બેઠકમાં કેન્દ્ર સરકારે કરી નવ મોટી જાહેરાતો, મળશે આટલું એરિયર્સ. નિવૃત્ત કર્મચારી અને પેન્શનર્સ એસોસિએશને આઠમા પગાર પંચની જે છે તે મિત્રો નવ મોટી માંગણીઓ કેન્દ્ર સરકાર સમક્ષ મૂકી છે, જે જો કેન્દ્ર સરકાર પૂરી નહીં કરે તો લોકસભાની ચૂંટણીમાં તેની મોટી અસર પડશે. તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર સમક્ષ કઈ કઈ માંગણીઓ રાખવામાં આવી છે, પેન્શનર્સો પર આની શું અસર થશે મિત્રો. પહેલી છે મિત્રો, આઠમા પગાર પંચ પર સમિતિની રચના કરવાની માંગી. એટલે કે કર્મચારીઓ અને પેન્શનર્સ યુનિયન દ્વારા આઠમા પગાર પંચની જે સમિતિ છે તેની રચનાને લઈ અને કેન્દ્ર સરકાર સમક્ષ તેમની માંગણીઓ મૂકી દેવામાં આવી છે. આઠમું પગાર પંચ જે છે તે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવા જઈ રહ્યું છે, પરંતુ હજુ સુધી તેની માટેની જે કમિટી છે તેની રચની રચના કરવામાં નથી આવી. જ્યાં સુધી કમિટી નહીં બને ત્યાં સુધી રિપોર્ટ જાહેર નહીં થાય, તો આઠમા પગાર પંચનો અમલ ક્યારે થશે તે સરકાર જવાબ આપે. આવું પહેલો પ્રશ્ન હતો મિત્રો. બીજું છે મિત્રો, પેન્શનને આવકવેરાથી મુક્ત રાખવું જોઈએ. પેન્શનર્સ યુનિયને કેન્દ્ર સરકાર સમક્ષ વધુ એક મોટી માંગ મૂકી છે કે પેન્શનર્સોના પેન્શનને આવકવેરામાંથી મુક્ત રાખવામાં આવે.
પેન્શન ધારકોનું પેન્શન પહેલેથી જ ઓછું છે. આવી સ્થિતિમાં જો તેના પર પણ આવકવેરો લાદવામાં આવે તો પણ પેન્શન ઓછું થઈ જાય છે. આ બાબતને ધ્યાનમાં રાખીને પેન્શનર્સ યુનિયન પેન્શનને આવકવેરા મુક્ત બનાવવા માટે સતત સરકાર પર દબાણ વધારી રહ્યું છે. મિત્રો, ત્રીજી બાબત છે પેન્શનર્સોને બોનસ મળે. તો પેન્શનર્સ યુનિયને કેન્દ્ર સરકાર સમક્ષ ત્રીજી મોટી માંગ મૂકી છે કે પેન્શનરોને પણ બોનસ ચૂકવવામાં આવે. પેન્શન ધારકોને ન તો ઇન્ક્રીમેન્ટ મળે છે, ન તો અન્ય કોઈ લાભ મળે છે. ફક્ત અને ફક્ત મિત્રો જે છ મહિને મોંઘવારી જે વધે છે તે જ મળી શકે રહ્યું છે. આવી સ્થિતિમાં પેન્શનર્સોને પણ કેન્દ્ર સરકારના કર્મચારીઓની જેમ બોનસ ચૂકવવું જોઈએ. તેમને સંપૂર્ણ બોનસ ભલે ના મળે, પરંતુ તેમને ઓછામાં ઓછું અડધું બોનસ મળવું જોઈએ. આગળ છે રેલવે ટિકિટમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ. એટલે કે પેન્શનર્સ યુનિયને બીજી મોટી માંગ કરી છે કે પહેલાંની જેમ તેમને રેલવે ટિકિટમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે. પહેલાં આ સુવિધા આપવામાં આવતી હતી, પરંતુ કોરોના પછી તે બંધ થઈ ગઈ છે અને હજુ શરૂ થઈ નથી. આવી સ્થિતિમાં પેન્શનર્સ યુનિયને કેન્દ્ર સરકારને પ્રસ્તાવ મૂક્યો છે કે પહેલાંની જેમ પેન્શન ધારકો જે છે તેમને રેલવે ભાડામાં પચાસ ટકા ડિસ્કાઉન્ટનો લાભ આપવામાં આવે. અન્ય મહત્વની માંગ છે જેમાં છે જૂનું પેન્શન એટલે કે ઓપીએસ પુનઃસ્થાપિત કરવું જોઈએ. પેન્શનર્સ યુનિયને કેન્દ્ર સરકાર સમક્ષ બીજી મોટી માંગ કરી છે, જેમાં નવા કર્મચારીઓ હોય કે જૂના કર્મચારીઓ, દરેક કર્મચારીને મિત્રો એક સરખા ગણી અને જૂના પેન્શનનો એટલે કે ઓપીએસનો લાભ મળવો જોઈએ. નવી પેન્શન યોજનાનો કોઈ લાભ નથી, તેથી દરેકની જૂની પેન્શનનો દરેકને લાભ મળે તેવી સરકારે વ્યવસ્થા કરવી જોઈએ. બાર વર્ષ પછી કમ્યુટેશન પુનઃસ્થાપિત કરવું જોઈએ. આગળની માંગ છે વર્તમાન નિયમો અનુસાર પંદર વર્ષ પછી કમ્યુટેશન પુનઃસ્થાપિત કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે જ્યારે કર્મચારીઓ નિવૃત્ત થાય છે ત્યારે તેમના પેન્શનમાંથી ચાલીસ ટકા કાપવામાં આવે છે અને આ કપાત પંદર વર્ષ સુધી ચાલે છે. આવી સ્થિતિમાં પેન્શન ધારકોએ સરકારને વધુ નાણાં ચૂકવવા પડે છે. જો તે જોતા તેની પુનઃસ્થાપના બાર વર્ષ બાદ કરવામાં આવે તેવી માંગ કેન્દ્ર સરકાર સમક્ષ કરવામાં આવી છે. આપ સૌને જણાવી દઈએ કે મિત્રો, જ્યારે કેન્દ્રીય કર્મચારી કે કોઈ પણ સરકારી કર્મચારી નિવૃત્ત થતો હોય છે, જેને જૂની પેન્શન યોજના મળે છે, તો તેના પેન્શનના દસ વર્ષનો જે ભાગ છે તે દસ વર્ષનો ભાગ એક સાથે ગણી અને વન થર્ડ પેન્શન તેને નિવૃત્તિ સમયે ચૂકવી દેવામાં આવે છે અને એ દસ વર્ષનું જે પેન્શન એકસાથે ચૂકવવામાં આવે છે ત્રીજા ભાગનું તેનું આગામી પંદર વર્ષ સુધી ચૂકવણું કરી અને સરકાર તેના વ્યાજ સહિતની રકમ કાપતી હોય છે. જે પેન્શનર્સ યુનિયને તે બાર વર્ષમાં પૂર્ણ કરવાની જે છે તે માંગ કરી છે મિત્રો. અને વન થર્ડ જે કપાય છે તે તો આપવાનું જ છે, પરંતુ તેનું જે કપાત છે તે મિત્રો આગામી બાર વર્ષમાં પૂર્ણ કરી દે સરકાર તેવી માંગણી કરી રહી છે. ઉંમર પ્રમાણે પેન્શનમાં વધારો. કેન્દ્ર સરકાર સમક્ષ બીજી મોટી માંગ કરવામાં આવી છે કે પેન્શન ધારકોની ઉંમર પાસઠ વર્ષની થાય કે તરત જ તેમના પેન્શનમાં પાંચ ટકાનો વધારો કરવામાં આવે. સિત્તેર વર્ષની ઉંમરે પહોંચ્યા પછી દસ ટકાનો વધારો કરવામાં આવે અને પંચોતેર વર્ષની ઉંમરે પહોંચ્યા પછી પંદર ટકા જેટલો વધારો કરવો જોઈએ. હાલના નિયમ મુજબ એંસી વર્ષ પૂર્ણ થવા પર બેઝિક પેન્શનમાં વીસ ટકાનો વધારો થાય છે. તો આ વધારાનો શું ફાયદો? આ વધારાને ધ્યાનમાં રાખીને ઘણા ઓછા પેન્શનર્સો આ સુવિધાનો લાભ લઈ શકશે. પાસઠ વર્ષથી જ પેન્શન લાભ મળવો જોઈએ તેવું હાલ પેન્શન કર્મચારીઓ કરી રહ્યા છે. ત્રીસમી જૂનના રોજ નિવૃત્ત કર્મચારીઓને નેશનલ ઇન્ક્રીમેન્ટનો લાભ મળ્યો હતો. સરકાર સમક્ષ આગામી મોટી માંગણી છે કે જે કર્મચારીઓ નિવૃત્ત થયા છે અથવા ત્રીસ જૂને નિવૃત્ત થવા જઈ રહ્યા છે તેમને એક જુલાઈના રોજ નેશનલ ઇન્ક્રીમેન્ટ એટલે કે કાલ્પનિક જે ઇજાફો છે તેનો લાભ મળવો જોઈએ. સુપ્રીમ કોર્ટે એમ પણ કહ્યું હતું કે જો આવા કર્મચારીઓ એક વર્ષ સેવા પૂર્ણ કરે તો તેમને લાભ મળવો જોઈએ. કેન્દ્ર સરકારને નુકસાન આપવામાં નુકસાન શું થાય છે તે કેન્દ્ર સરકાર તાત્કાલિક અસરથી તેનો અમલ કરે તેવી માંગ કરવામાં આવી છે.
લાસ્ટ માંગ છે મિત્રો, અઢાર મહિનાનું એરિયસ તાત્કાલિક અસરથી પુનઃસ્થાપિત કરવું જોઈએ. કેન્દ્ર સરકાર સરકાર સમક્ષ બીજી એક મોટી માંગ કરવામાં આવી છે. તેમાં મોંઘવારી ભથ્થું જે અટકી ગયું હતું, જે એક જૂન એક જાન્યુઆરી બે હજાર વીસથી લઈ ત્રીસ જૂન બે હજાર એકવીસ સુધી જે કોરોના સમયનું અઢાર મહિનાનું જે બાકી છે મોંઘવારી ભથ્થું, તે ચૂકવવામાં આવે. ઓછામાં ઓછું તે પેન્શનરો ચૂકવવું ચૂકવવું જોઈએ. પેન્શનરોનું પેન્શન પહેલેથી જ ઓછું છે, તેથી મોંઘવારી ભથ્થું ફ્રીઝ કરવું વ્યાજબી નથી. આ જોતા પેન્શન ધારકોને અઢાર મહિનાના પેન્શનનો જે એરિયસનો લાભ ચોક્કસપણે મળવો જોઈએ. આમ અલગ અલગ પેન્શનર્સ કર્મચારીઓ દ્વારા સરકાર સામે જે પેન્શનર સંગઠન છે તેમણે સરકાર સમક્ષ નવ જેટલી મોટી જાહેરાતો કેન્દ્ર સરકાર સમક્ષ મિત્રો મૂકી છે. જોઈએ કે આગામી લોકસભાની ચૂંટણીમાં સરકાર ચોક્કસથી કંઈક આના વિશે વિચારશે અને લોકસભાની ચૂંટણી જે જાહેર થઈ ગઈ છે, તો સરકાર હવે આગામી લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે તો આગામી સમયમાં ચોક્કસથી આના વિશે કોઈ સકારાત્મક જવાબ આપે તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.